તો આવવાનું છે તમારે?
નહીં આવો.
તો કેમ છો મિત્ર? તો આજે અમારા એક મિત્રનો કોલ આવેલો હતો આપણો વિડીયો જોઈને, લતાબેનનો, કે ત્યાં એક વૃદ્ધ છે, તો એમની ઉંમર સાઠ સિત્તેર વર્ષની આજુબાજુ છે અને એમને કોઈ છે નહીં આગળ પાછળ અને ઘેરે એકલા રહે છે અને આજુબાજુથી લોકો જમવાનું આપે છે તો જમે.
કે આવી રીતે કાકા છે તો તમે ત્યાં આશ્રમમાં લેશો? તો અમે લોકોએ કીધું કે હા, અમે લોકો ત્યાં આવીશું.
એમને કોઈ છે આગળ પાછળ?
કોઈ જ નહીં.
ખાવાનું કોણ આપે છે?
ગમે કામ કરે ને ખાય, કોઈ આલે દયા ભાગો પટેલ.
એવું છે. એમને છોકરો કોઈ એવું કોઈ?
કોઈ જ નહીં.
મારા બેન આગળ પાછળ?
કોઈ નથી, એકલા જ છે.
જમવાનું?
જમવાનું માંગીને તમારી માં જેવા હાલે તો ખાઈ લેવાય.
ઓકે ઓકે
ગજેરા ગામમાં આવ્યા છે અમે કાકાને લેવા માટે.
દાદાને લેવા. તો મિત્રો કન્ટિન્યુ રાખજો. તો આજે આપણા એવા છે એવા વૃદ્ધને લેવા માટે જેને ખરેખર અમારા આશ્રમમાં જરૂર છે, તો એવા વૃદ્ધને લેવા માટે અમે ગજેરા ગામની અંદર આવ્યા.
આવું નહીં કરવાનું આ બધું ઘરનું.
શું ખાવું કરવાનું બોલો?
તો મિત્રો તમે જુઓ કે આજે લેવા તો આવ્યા છે, પણ એ એવું કહે છે કે મારે ઠાવું ઘરમાં તો કઈ એવું લાગતું નથી કે ઠાવું કરવા જેવું. તો
તમે બંધ કરી દેવાનું, લોક મારી દેવાનું.
લોક કઈ છે? લોક તો ઉડી જાય બધો, જોવા દો.
પણ અહીંયા કઈ
જંબુસરથી સ્પેશિયલ ગાડી કરીને કમ નથી આવું તમારે?
પણ તમે અગિયાર ગણો વધારે તો મારે.
તો પણ બે વાગ્યા, અગિયાર ના બે વાગ્યા, ત્રણ કલાકમાં તો અમે સોરી બોલીએ છીએ. બોલો હવે તમને ગાડી લઈને આવ્યા છે અમે તમને લેવા માટે સ્પેશિયલ જંબુસરથી.
તો સવારે હું આવી જાઉં. હું મારી મેં આવી જાઉં.
પણ તમારી કન્ડિશન એવી નથી કે તમે જાતથી આવી શકો એવા.
કોણ?
લતાબેન અને એમની ટીમ તો આવેલી ગામની અંદર એ ભાઈને લેવા માટે, પણ એ ભાઈના મોઢે જ સાંભળીએ કે શું કહેવા માંગે છે. તો આવવાનું છે તમારે?
નહીં આવો.
અમે લોકો લેવા માટે આવેલા એક બીજા કાકાને, પણ આપણા ત્યાં કાકા રહે છે અને ઉત્તરાયણ છે એટલે બધાને મળવા માટે આવેલા અને અમે જ એમને લઈને જઈએ છીએ.
અમારા
એક આનંદ એવો પણ છે કે બીજાને લેવા માટે આવ્યા હતા ને અમારા જ કાકાને લઈને જઈએ છીએ.
અમારા કાકા અમને મળી ગયા.